શું આપની માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારી જે જરૂરિયાત છે બધી એ પૂરી કરવાની છે.
શું જરૂરિયાત છે?
અમારે પગાર વધારાની છે, જે ભથ્થાની વધારા અમારે જે છે એ વધારવાની છે, એ બધી જરૂરિયાત છે અમારી.
હમ
અમારે યુનિફોર્મની જરૂરિયાત છે.
હમ
એ બધી જેમ જેમ મોંઘવારી વધતી જાય છે એમ એમ અમારી મોંઘવારી પ્રમાણે અમે અમારો પગાર બી વધવો જોઈએ.
અત્યારે શેના માટે અહીંયા ભેગા થયા છે?
અમે અમારા પગાર વધારવા માટે અમે માંગણી છે અમારી, એટલી જ અમારી બધી.
શું માંગણી છે આપની?
અત્યારે અમારે પગાર વધારાની માંગણીઓ છે, પછી કે મેડિકલ સીએસઆઈનો લાભ મળે અને અમારા બાળકો પાછળ અમારે કોઈ બી તકલીફ ના પડે એ માટે અમારે ઘણી બધી માંગણીઓ છે.
હમ હમ હમ
ચારથી પાંચ માંગણીઓ છે. એ રીતે અમારે
Ahmedabad માં કેટલા ટીઆરબી જવાનો?
Ahmedabad માં લગભગ સાડા ચારથી પાંચ હજાર ટીઆરબી જવાનો છે અત્યારે, અને બધા ફરજ અત્યારે મોકૂફ કરી અને અત્યારે અહીંયા હડતાલ કરવા આવેલા છે.
હમ હમ તો આપની શું માંગણી છે? આપની માંગણી શું છે અત્યારે?
અમારે બસ અમારો સેલેરી જે છે, લઘુત્તમ વેતન, એ અમને મળવું જોઈએ, સમયસર પગાર આવવો જોઈએ.
હમ
અમારે જે ઈએસઆઈસી કે પીએફ જે કપાતું એ રેગ્યુલર થવું જોઈએ.
અત્યારે
યુનિફોર્મ મળવો જોઈએ. મારા જોડે એક જ યુનિફોર્મ છે. કાલ રાતે મેં બંદોબસ્ત કર્યો, રાતે ત્રણ વાગ્યા પછી હું ઘરે ગયો સાડા ત્રણે.
હમ હમ
કપડાં સવારે ધોવા પડ્યા, એ વાસ મારતા હોય.
હમ
એક જોડી કપડાં હોવા છતાં પછી પહેરી ના શક્યો. આજે પ્રોબ્લેમ આવી રીતની છે, એટલે પગાર ટાઈમ ટુ ટાઈમ મળે અને લઘુત્તમ વેતન અમને મળે, બસ સરકારને એટલું કેવું છે.
શું છે આપની
અમારી માંગ એટલી જ છે કે સરકારે અઢારથી તેત્રીસ વર્ષ દરમિયાન જે બી માનદ સેવકમાં ગણે છે આ લોકો, બરોબર, તો માનદ સેવકમાં ના ગણવા જોઈએ.
હમ હમ
આ સમય છે જે છે યુવાનોને કારકિર્દી ઘડવાનો સમય છે, બરોબર.
હમ
તો આ સમય દરમિયાન આ લોકો અમારો ખોટી રીતે ઉપયોગ કરી અને આ લોકો એક તો લઘુત્તમ વેતન આપતા નથી, ત્રણસો રૂપિયાની દાળી, દાળીમાં અત્યારે જોવા જઈએ તો સાતસો રૂપિયા મજૂરની હાજરી છે, તો અમને ત્રણસો રૂપિયામાં આ ડ્રેસ ક્યાંથી લાવે માણસ, ખાય શું, તો કઈ રીતે?
હમ
અત્યારે દર અત્યારે સર્વે પ્રમાણે છેતાલીસ હજાર રૂપિયા દરેક માથાદીઠ હોવા જોઈએ, બરોબર,
ઘર ઘર કઈ રીતે?
હમ
Ahmedabad ના આંકડા પ્રમાણે. તો એમાં અમને આપે છે આઠ હજાર ચારસો, તો કઈ રીતે ઘરનું પોષણ ચાલે, બાળકને ખવડાવવાનું પીવડાવવાનું કઈ રીતે ચાલે?
હમ એ સૂત્રો ત્યાં કરાવો ને, કરાવો. બેન, આપની શું માંગણી છે અત્યારે? આપની માંગણી શું છે અત્યારે હવે?
तीन सौ रुपया है, सैलरी बढ़ाने की मांग कर।
હમ દૂસરી ખાલી સેલરી કઈ
सैलरी बढ़ना चाहिए।
શું આપણી માંગણી શું?
हमारी मांगनी ये है कि हमारी तीन सौ रुपये एक दिन का तीन सौ रुपये तो कम से कम हमारे छः सौ सात सौ करे।
હમ
तीन सौ में किसका घर चलता है?
હમ
महीने का आठ आठ हज़ार चार सौ आता है, आठ हज़ार चार सौ में किसका घर चलता है? बच्चे पढ़ाना, खुद का देखना, बीमारी, लाइट बिल ही हमारा पच्चीस सौ आ जाता है, भाड़ा भरने का कहाँ से करेंगे आठ हज़ार में?
હમ और दूसरी कोई मांगनी आपनी?
दूसरी मांगनी ये है कि जैसे हम रोड पे फर्ज बजाते हैं और किसी गाड़ी के गाड़ी से हमारा एक्सीडेंट हो जाता है तो हमारे बच्चे का क्या, हमारी फैमिली का क्या, उनको कुछ मिलना चाहिए ना।
હમ હમ.
दूसरी मांगनी ये है।